મને ફોન આવ્યો ગઈકાલના ઇલેક્ટ્રોનિક મીડિયા અને અખબાર ના માધ્યમથી માં ઓણ થઈ હતી કે રાજકોટ મહાનગરપાલિકામાં આવતીકાલે સવારે દસ વાગે સ્ટેન્ડિંગ કમિટી ની બેઠક છે સૌ કોર્પોરેટર મિત્રો હાજરીમાં અનેક વિકાસના કામો આવનારા દિવસોમાં થાય અને જ્યાં જરૂર પડે ત્યાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકાર રાજકોટ માટે સમગ્ર બધા જ મહાનગરો માટે

હજી ઘટતો હોવાથી પૂરતો અભ્યાસ માટે આવનારી સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખવામાં આવે છે મારા માટે કાર નથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર છે બે હજાર સોળ ની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે લાખ અઠ્યાવીસ હજાર કિલોમીટર ચાલી ગયેલી કાર છે અને વ્યાપક પ્રમાણમાં ખર્ચા આપે છે રાજકોટ થી અમદાવાદ છ કલાકમાં પહોંચાડે છે લોકલ લેવલે કારનું મેન્ટેનન્સ ખૂબ વધી ગયું હોવાથી

આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે વર્ગ બે ના કર્મચારીઓનો જે ચોપનસો રૂપિયાનો ગ્રેડ છે અત્યારે એને ચોપનસો ના ગ્રેડમાંથી માંથી છાસઠસો ના ગ્રેડમાં લઈ જવાની દરખાસ્ત હતી પરંતુ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીની સંકલનમાં સૌ કોર્પોરેટર મિત્રો સાથે ચર્ચા વિમર્શના અંતે હાલ પૂરતી દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે આવતી સ્ટેન્ડિંગમાં અમે નિર્ણય કરશું